કઠલાલ ખાતે જેન પિયાના મઝાર પર ભવ્ય તકરીરનો જલસો યોજાયો. કઠલાલ સ્થિત હજરત જૈનુબુદ્દીન બાબાના મઝાર પર અઝીમો શાન વાયઝની જલસો યોજાયો, જેમાં માલેગાંવ મહારાષ્ટ્રના હઝરત અમીનુલ કાદરી સાહેબ દ્વારા વાયઝ બયાન કરવામાં આવી હતી, જેમાં આજુબાજુના તમામ વિસ્તારની મોટી જનમેદની ઉમટી પડી હતી. આ પ્રસંગે સૈયદ હનીફ બાપુ, અબા બાપુ, મિયા બાપુ કાદરી તેમજ હઝરત પીર સાજિદ અલી બાપુ કોડીનારવાળા સહિત આસપાસના ગામોના આલિમો ઉપસ્થિત રહ્યા. સંવાદદાતા ઇરફાન મલેક સાથે દીવ મિરર news, ખેડા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.